એકાદશીના દિવસે કરશો આ દસ ખાસ ઉપાય, જીવનમાં આવશે સુખ અને શાંતિ. પહેલું, ઉપવાસ રાખવો. એકાદશીના દિવસે ઉપવાસ રાખવાથી શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધિ મળે છે. પાણીયાર્થ અથવા ફળાહાર સાથે વ્યતીત કરો. બીજું, વિષ્ણુ ભજન કરો. આ દિવસે ભગવાન વિષ્ણુના નામ સ્મરણ અને ભજન કરવું શુભ માનવામાં આવે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જપો. ત્રીજું, તુલસી પૂજન. તુલસીના પત્રો લઈને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. તે દેવતાને પ્રસન્ન કરવા શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચોથું, ગંગાજળથી અર્ચન. વિષ્ણુજીના ચિત્ર કે મૂર્તિ પર ગંગાજળ છાંટવું પવિત્ર માનવામાં આવે છે. પાંચમું, દિવ્ય કથા સાંભળો. એકાદશીના દિવસે વિષ્ણુ પુરાણ અથવા ભગવદ્ ગીતા સાંભળવાથી અત્યંત શુભ થાય છે. છઠ્ઠું, વિશ્વ માટે પ્રાર્થના. આ દિવસે સકારાત્મક ઉર્જા માટે જીવનમાં શાંતિ અને સુખ માટે પ્રાર્થના કરો. સાતમું, નમ્રતાનો સંકલ્પ લો. આ દિવસે નમ્રતા અને પરોપકારના સંકલ્પને જીવનમાં પ્રયોગમાં લાવવાનું મન બનાવો. આઠમું, જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી મૌન ધારણ કરો. મૌનથી મનની શાંતિ મળે છે અને ભાવનાત્મક શક્તિ મજબૂત થાય છે. નવમું, દાન ધર્મ કરો. આ દિવસે અનાજ, કપડાં અથવા નાણાંનું દાન કરવું જીવન માટે શુભ માનવામાં આવે છે. દસમું, સાંજની આરતીમાં જોડાવવું. વિષ્ણુજીની સાંજની આરતીમાં ભાગ લેવો અને દીવો પ્રગટાવવો પુણ્યપ્રદ છે. આ ઉપાય તમારા જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા લાવશે.